જે નથી ગમાડતા, જે નથી મોનતા, જે નહીં આવતા એમના બાપા ના કેવડાય દેવડાવું તો હાથમાં જોડો ના.
અત્યારે તો કાતોક જવું ને હરીન ગીધો ને બાબરો ને બધા તો ગયા લ્યા, કોઈ દેખાતું નહીં બધા. અલે હરી બેહ્યો તો હાલે ઘેર, શું કરે?
લે પછી આવો.
રોમ રોમા.
શું કરો? બેહો.
આ કાતકમાં જવાનું વિચાર્યું.
તે શું કરો?
કાતકમાં જઈએ બધા.
કોણ કોણ જો?
આ બધા બાબરો પેલો ગીધો પરથીરો ને બધાને કીધું તી.
ના, મને તો તમે તો કીધું જ છે. મને કોઈને કીધું જ નહીં.
એવું હે?
હા.
તો આપણે કહેતા આવીએ છે એ બધો.
કોને? ચાલો તો જઈએ. અને જાય તો જવાનું કાતકમાં મેળો ભરાનો.
ઓવા ઓવા જબ્બર મેળો ભરવાનો રાતનો.
સાચું હે?
તાણે હડો તાણ.
તો હેરો તાને જઈએ. બાપડા ઘેર જઈએ હેરો.
હડો તાણ.
હેરો હેરો તાન જઈએ હવે.
હડો તાણ. હરી જાતા ઘેર છે કે તો બાર બાર નહીં જો હરી બાબરો?
પછી બાબરો ઘેર જ હશે.
ઓવા તો જોઈએ આપણે ઘેર જઈ.
આ તો તમે રાતના કેમ આવ્યા? પહેલા તેમ હવારના કહેવાય.
દાડો તો હું પોણતમાં ગયો તો હરી.
હો, એવું હે?
ઓવા
તો આપણે પેલા બાબરાને પૂછીએ હવે તો. બાબરા,
બાબરા,
એ બાબરા, બાબરા,
અલે બોલ પૈસા.
અરે હું કરો બાબર?
ઓય ઘરમાં
કોઈ ગતા ગમ હક નહીં તને?
તો જવાનું બધે.
કેવો બેહ્યો લે આ તો લે.
તમે તો સૂટ બૂટમાં બેસી રહ્યા.
બે આવું તો પરત કર આગળ.
બેસીએ અમે તાન તમારા પાસે.
આ બધા લે પૈસા એકલો એકલો બેઠા.
લો બેહો હરી, બેહો.
અને બાબડા જવાનું હોય તો આવવાનું નહીં.
હા
કાતોકમાં.
એટલે આ તો બેહી રહ્યો, આપણે જવાનું હોય પેલા.
અલે બાબરા, હવે તને ખબર નહીં લે.
ના લે
અલે કાતકમાં જવાનું હોય, જલ્દી હેડતી હેડ.
એટલે ઊભો થા લે, પેલા કાતકનો મેળો પટીએ જાય, તું હોય બેહી રહ્યો.
હેડો તાને. હેડો
હેરો
ઓવા શેરડી ખૂટશે પણ કાતકમાં પબ્લિક કેટલી બધી આવી હે.
હેડો.
હજી તો પેલા ગીધાને કહેવાનું હોય, કમલાને કહેવાનું હોય.
તો તારા હવે
હેરો પેલા ગીધાને કહીએ હવે જઈ.
ઓવે હેડો.
આ હું રાગે રાગે હેડો હેડો, પેલો મેળો ભૂલી ગયો.
ઓવે શેરડી બેરડી બધું લાવવું મારે તો.
હેડો તાને.
ઓવે હેડો.
હેડો લે હવે પરથી ઘેર તો હેડો.
ઓવે હેડો તાન બાબરા.
તા હેડો તાને.
એ આપણો દોસ્તાર.
શું જો લે? ઓવા
તો ના કહીએ તો કેવું લાગે કે કીધું ના,
હા
ઓવા
પછી હવાર ખેલ કરે આપણા પર.
ઓવા.
એટલે પરથી ઘેર લે. આ યો યો
અલે ઘરમાં જ આવે લાગે.
અરે લે તું ગધો અંદર.
અલે પછી કરે તું?
એટલે આ બેઠો ફોન જોઉં, હું બોલો, શું થયું?
મોબાઈલ મોબાઈલ ઘણા
આવો
ગોડા થઈ જઈએ.
મોડા થઈ ગયા.
ના લે, પણ તમારે શું થયું કયો તો ખરા.
તો હે આ તો કે હું થયું કે
કોઈ ખબર જ નહીં આને તો.
તો તાણે તમે આ તો હેડે બધા
મેળામાં જવાનું હે.
તું ઊભો થા, તું ઊભો થા, પેલા ઉલભાઈ જા મેરો કાતકમાં
ઓવા
વાહ.
હેડ.
કાતકમાં જવાનું હે.
એટલે આ પણ પ્રોબ્લેમ લે હારી, મારા પાસે પૈસા નહીં યાર, શું કરું?
હું થયું? એટલે પૈસા અમે ત્રણ જણા હાલ.
અમે ત્રણ જણા. હા.
સાચું કહેવાનું, પણ પણ તમારા ભરોસે હું આવું પા કહેતા
હાચું, હા હા હેડ.
ઓવા ઓવા.
હારું યાર તાન
પૈસા પૈસા હું કરે આ બાબરા કન કઈ પૈસા.
હેડો તાન.
અલે હરી, અલે આ કાતકમાં બાતકમાં જવાનું વિચાર્યું, પણ સાધન શું કર્યું તમે?
અલે હા હા સાધન તો કરી જ નહીં.
ઓલે
અને તમે આટલી બધી મોટી મોટી વાતો કરીને કર્યું શું તાન તમે?
અને મને ઝટ ઝટ લેવા આવો.
તમે તમે મારા ઘેર આવ્યા હતા.
ઓર તો હેડો હું ફોન કરી દઉં.
અને મને પૈસા વગર ઉઠાયો.
અલે પેલી રિક્ષા હવે
પણ એ ભાઈ ભાડું કેટલું કે આપણને શું ખબર?
આપણે પેલા પૂછ્યા રહ્યો ને રિક્ષા વાળા રિક્ષા આવતી હતી હો ભાઈ.
ઓહો.
અરે આવી ગઈ લે, આવી ગઈ રિક્ષા.
અલે રિક્ષા તો ઉપર ચડાવ એમ કરા લે.
અરે યાર, સાઈડમાં ઉભા રહો તાણે.
હે હે બીજી બીજી વાત થઈ હવે.
રિક્ષાની જરૂર નથી અમારો. અમે
શીપુર આબુ કાતક ના મેડમ ચલો
ઓહો, લે હાડો.
કેટલું ભાડું તા?
ભાડું થા.
નું ભાડું પાંચસો રૂપિયા થાય આપણું.
ઓહો હો હો પાંચસો રૂપિયા હોતા છે.
ના ચાલે હરી, ના ચાલે, પાંચસો રૂપિયા થતા છે.
એટલે બાપડા તું તો કોક કે
અલ્યા ભાઈ, તમે અમારે પૈસા લઈ જાઓ, નહીં કોઈ મફત લઈ જાઓ.
અને તું કાતો કે જોતા હજી છેલ્લા કાતો કે ફરવા થાય તારા.
હેડો લે, પાંચસો રૂપિયા, સો રૂપિયા ઓછા આલશું, હેડો. સો રૂપિયા ઓછા આલશું, હેડો.
અલે
હેલો તમે બેહો હેલો લે. એ પછી હતી લે.
એ કાતકનો મેળો આવ્યો જબ્બર ફરવા આપવું તમારે તો હેડો બેજો હરી.
આ બેહો હું તો જો. લે રિક્ષાવાળો ઊભી રાખજે, લે રિક્ષાવાળો ઊભી રાખજે લે. લે પછી મારા બાપની છોકરા આપણે મોનસો તો ભૂલી ગયા.
હા હા હા, એટલે હું તો બેસી જઈએ હાલે તારે.
ફોન કર ફોન કર ફોન કર.
ફોન લાવજે બાપરે, હું ફોન કરું.
બસ આ.
હલો કમા, એ કમા કે જો લે.
કરો હરી કરો.
હા બોલ.
આ હેર જલ્દી આવવાનું હોય તારે.
અલ્યા મને તો પૂછ્યું તો હા નહીં.
કાતકમાં આવવાનું તારે, કાતકમાં
કાતકમાં જાવું જલ્દી યાર રિક્ષા ઊભી હે.
જલ્દી આજે રિક્ષા કરી સ્પેશિયલ.
પણ મને તો પૂછ્યું તો હા નહીં.
અલે હેર ના તું હવે કીધું કીધું.
હાલે હરિયા, મને તો પૂછ્યું તો હા નહીં.
અને તૈયાર થઈ
આ રહ્યો કે લે.
અલ્યા તમે તો મને પૂછ્યું ના, એકલા એકલા હેડ્યા.
રિક્ષા કરીને બેસી ગયો તું.
એટલે પેલો કીધો.
હા હા કેરેક્ટર તો ભૂલી જ ગયા પછી.
હલો કીધા. આ હેર જે જલ્દી જવાનું હોય કાતક ના મેળામ. હા જલ્દી આય.
હે હે હે, જલ્દી જલ્દી ફટાફટ નાઈ જા નકર. અલે મુએ રહી ગયો લે.
હેલો હેલો બેહો બેહો હવે ઉતાર.
અરે બે હા કરો લે. અલે મંગો આવ્યો લે, મંગો મંગો આવ્યો.
હેલો હેલો હેલો.
હા,
એ
લે
અલ્યા મને તો બે હાથ છો.
અલે તારા ના આવે લે. નહીં આવવાનું તારે.
અરે
તારા ના આવવાનું લે.
ગગલાને લઈ લો લે.
લઈ લે હેડો તાણે.
આ ગગલાને લઈ લો અંદર.
હેર તમે બે જલ્દી.
બે હાથે
ના લે, મારે તો ઉપર બેહવાનું હે.
બેહો લે.
મારે તો ઉપર બેહવાનું હે.
એ બેહો લે. આ ખુદા લે. હે મોડું થયું આ તો કેટલા વાગ્યા?
લે જે રે હરિયા આગો. લઈ લેજો લે.
હેલો હવે તાન કાતક ના મેળા, કાતક ના મેળા, કાતક ના મેળા.
એ કાતકમાં
હેલો લે પછી આવી ગયા હતા તો કાતક ના મેળા.
મેળામાં આવ્યો
મેળો તો હારો જબ્બર પડ્યાનો લે.
અલ્યા
હા
પણ ચકદોરો મોસું બેજો ને કે ભાડાના ખૂટશે પાછા કહી દઉં.
ઓવો ઓવો પછી
તો આજી રહ્યો.
અલે હરી લઈને આવ્યો પૈસા ચિંતા ના.
હેડો જલ્દી હેડો ફટાફટ નકર
હેલો.
ઓલે હરી હટજો જલ્દી.
અલ્યા હેજે હરી.
એટલે પૈસા આ બધાને લઈને તો આવ્યો આપડે, અને ચકદોરનું કોઈને કહેતો ના, બેહવાનું નહીં બાબુ.
હા રી. હા, અરે હરી પૈસા નહીં લાયા આપડે તો.
પૈસા નહીં લાય એટલે તો વાત હતા ને,
તાણા આ બધા છોકરો બોકરો કહેજે જ ને તું.
એટલે હાલ કોઈને કહેતો ના.
એ હારું હરી,
એ પૈસા જો
આવડી મોટી ચકડોળ લે,
ચકદોર છે ને
બહુ મોટી.
હા, પેલું ઓળખું તો ખાય લે.
ઓળખું તો જોવો લે, ઓળખું તો જોવો તમે, ઓળખું તો
તો ખરા ને, આપણે બેઠા તો આમ પેલા એ થઈ જાવ આપણે લે.
એ ના બે તો પડી જવાય.
પૈસા તું પૈસા લાવ્યો પૈસા
ઘર આયા તો શું આપણે પૈસા તો કોઈ લાયા નહીં. હવે આપણને બિહાર તો ખરા પેલી ચકદોરમાં.
આપણે એને કહીએ આપણે એને કહીએ કે આપણને પૈસા આલો થોડા ઘણા વાપરવા.
હા હા, એમ કહીએ કે ભાઈ અમારે બેહવું.
આ ચકડોળ છે મસ્ત આવી યાર.
અલે હરીબા, એ હરીબા,
અલે હરીબા,
અલે
માર પેલી ચકદોરમાં બેહવું, પૈસા નહીં લાવે.
આમાં પેલી ઓઢાન દેવું મારો.
જી ચકદોરમાં
આ પેલી મોટી ફરે ને મો.
આ મારે પેલા
આપણે આપણે જેઠાઈ તાતી હોય કે નહીં જાવું?
હરી
તમે તો કહેતા હતા કે હું બધું
મારે પેલા ઓઢાન દેવું,
ત્યાંથી વધારે કર.
કરે.
પૈસા આલો પડશે.
હું પૈસા લાયો, પોત નોટો લાયો, મોટી મોટી દાદા ની લાયો પોત નોટો.
કેટલા લાયા એમ તો? હા તમે તો ખેલ કર્યા બધું.
ખેલ કર્યા લ્યા.
એટલા બધા પૈસા લા, અમને તો વાત કરી નહીં તમે,
અમે તો તમારા ભરોસે આયા હતા યાર.
આટલા બધા તો લાયો પૈસા,
પણ મને કહેવું તો પડે જ તમારા.
પોચ નોટો લાયો, પોચ નોટો.
પોત નોટો લાયો.
એટલી બધી લાવે તો મને કહેવું તો હતું.
મને બે નોટો આલી. હવે અમે હરિયો પસલો ને હવે મેળામાં એન્ટ્રી લઈએ છીએ. ચાલો.
એ હરીબા, પોપકોર્ન.
થોડી જમકુડી રે આયો કરતકનો મેળો મેળો રે થોડી જમકુડી.
હે છોરા પાતળિયા, કેમ કરી મેળે જાશું જાશું છોરા પાતળિયા.
થોડી જમકુડી રે આયો કરતકનો
મેળે જાશું જાશું છોરા પાતળિયા.
થોડી
એ છોરા પાતળિયા.
તમને મળે છે કે ને?
એ છોરા પાતળિયા, કેમ કરી મેળે જાશું જાશું છોરા પાતળિયા. એ છોરા પાતળિયા, કેમ કરી મેળે જાશું જાશું છોરા પાતળિયા.
પૈસા તો લાયા પણ
અરે હરીફા, મારે તો શેટર લેવાનું પણ શેટર લેવાનું મારે તો તમારા ભરોસે આવ્યો હું.
પૈસા લાયો. હું પૈસાના ભરોસે આવ્યો.
અરે પૈસા બેહો, હેડો ને હેડો હેડો.
પૈસા તારા લીધે મને બધા પકડાવો કોક કરતો.
આ મેળો ઘરથી તો શું થાય?
આગળથી લઈ લે થોડો, જા માર ભાઈ તો લઈ લે. તો હું કરવી, મારે તો શેટર લેવું હાલ.
અલ્યા બાબરા, આ બધા ના બધા કરે, આપણે પ્લાન હું કરશો? આ બધા ફરવાનું અલગ અલગ વાત કરે હે ને, આપણે કોક નવું કરીએ હતા, કોક નવું કરીએ હતા. આ પેથા લે હો, પેથા ખવડાવીએ બધાને.
એ હરીફા, સિંગ તો લઈ આલો યાર.
એ કેમાં બધા આગળ આગળ જતો, હું ખોવાઈ ગયો તો ચેડી,
એ યાર, હું
એટલે ચો ખોવાઈ જાય આવા ગયડા ગરપણમાં તો ના ખોવાય તમારે.
ખોવાઈ ગયો તો ચેડી. હું તો
એટલે આગળ રહો તમે, ગયડા ગરપણમાં આગળ રહો, અમારે આગળ તમે રહો, પાછળ ના રહો તમારે.
આગળ નહીં. મારે બુદ્ધિના બાલ નહીં ખાવા.
પછી તું બુદ્ધિના બાલ ખાય એટલે બુદ્ધિ આવશે.
હા રી, મને તો કોક કે ગયડો થઈને બુદ્ધિના બાલ ખાય હે.
ના કે કોઈ
કોઈ ના કે અમે ગયડા છીએ.
કે હવે તો મારે જવાની આવી એમ કહેવાનું.
મારે તો આ પોચું પોચું ખાવું હે,
પોચું પોચું ના ખવાય.
એ જ ખાવું મારે તો.
પૈસા લઈને આયા કે પોચું પોચું ખાવું હોય તમારે?
આ પકડો તો ખરે રી.
તો કા હજુ તો પકોડી ખાવી.
ચોથા મુદ્દા માટે પકોડી ખાવી.
તો પૈસા લઈને આયા ને.
પૈસાના ભરોસે હું આવે, પછી મને કે પકોડી ખાવે.
પેલા રમેકા લેવા,
એટલે બંધા લે ગગલા ના થાપ મારે.
મારા રમેકા લેવાના.
ગગલા તને હું કરવા લાયા?
પૈસા તો લાયા નહીં.
ફરવા લાયા?
એ રી, આ તો બધા હેરાન કરે મફત આવા મેળામાં આપણું થઈ ગયા.
કોઈ નાની મોટી જીત ના કરતો તું. કોઈ રમકડા લેવા આવ્યો? કોઈ જીત કરવા નહીં, ફર
એટલે પછી
હા,
આપડે અબાન તો આવતા પણ આપણે ફરવા લઈને આવ્યો તો તું ફરે જા.
ઓવા, આ ખત લાયા પેલે ખત ના લાવવાના.
બોલાલા પણ આપણે તો લઈ જવાના જ ને.
ઓવા, આ તો ફસાવા આપણો.
હરી તો લઈ ગયો તો કાતકમાં અને લાવ્યો બધાને હુવારીને. આ જો બધા હુઈ ગયા. આ રીએ પોતે હુઈ ગયો. આ પૈસાને જાગવું પડ્યું આખી રાત. એમાં એક છોકરું ગગલો હુઈ ગયો મોય. આ કમા હમું બમા હું બધો જોઈ લ્યો, બધા હુઈ ગયા. હવા મોટી મોટી ફારસે બહાર.